હાલો, રામ રામ, સીતારામ ને હર હર મહાદેવ. કી છે બધા? મજામાં મજામાં રહી છે બધા. અમારા વિડીયો બ્લોગ જોતા હોય તો કંઈ કામ તા નથી મારે. હું તને બી જશે આ દૂધ દેવા નાખીને આવ્યો, બેઠો ઘરે ઘરે ગામમાં ખોટી થઈ ગયો તો ને મંદુનું આવે ફરી મનમાં નાખે હુંડા ને હાથમાં ગઈ બેહો એટલે બાર ભાઈ તડકો ખાવા એ તો ઠામ તો વહી ગઈ મંદુ. બીજું કંઈ કામ તા નથી મારે, ને બીજો છે હું તા કંઈ એટલે કંઈ કામ નથી. મને શેરીમાં પાણી ભર્યું તો બરાબર પછી વાઈ ગયું નિરાયતી કંઈ સાચી વાત ને. એટલે ઘૂમરો મારવા જાઉં મારે દેખાડીશ તમને બધાને. હાલો તો આપણે પછી મળશું નહીં હતી.
હાલો સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને કી હે? બધા મજામાં જઈએ. તો જો હું અટાણમાં બકાલ લઈને બેહ ગઈ. હવે જ્યાં કરવાથી રીંગણા મોર લીધા, સુધારી લીધા ને એ જો ધાણા મોરા ને હજે થોડાક ધાણા પડ્યા ફ્રીજમાં, તે હું કાં લેતી આવા. અને અમારે આજ પણ ખડકાનું એક કામ હતું એટલે મારા ફોઈને ભગત ભેગા કરીશું આગળ. અને બસ બીજું તે કામ બધું થઈ ગયું. ધાણા છે વટાણાના જ લીધા ને તો હું ધાણા કાઢેલા કેવા કોઈ તે મેં તો જોયા નથી ધાણા. તો ધાણા તે ઠાવકા છે. આજ સાંજે વટાણાનું ટમેટાનું કરીએ. એમાં હળદર મીઠું નાખી દીધું, ખાંડ નાખવાની બાકી છે અને લહણ ખાંડા. હાલો તો જો મેં રીંગણા ભરી લીધા એટલે કે હવે જ્યાં એક બટેટું નાખ્યું કા મને નહીં ભાવે, ઓછા ભાવે રીંગણા. અને આમ કરી દીધું તેલ, રાયું નાખી દીધું ને શાક સમકારો બોલાવવાનું છે, થોડું જીરું નાખી દઈએ. હાલો તો જો મેં હવે જ્યાં વઘાર નાખ્યા, એ જરાક એક તેલમાં હહળવા દે, પછી નાખી પાણી થોડુંક એક.
હાલો ગાઈસ, તો અમે કડસીથી ભાગી ગયા, આગળ રહ્યા પીહુને પાણી કહી જાય ને અમારે ડોહી બપોરા કરવા બેહે ગઈ, પૂછતી નથી કોઈ નહીં.
એ હાલો ખાવા.
ખાવા બરકે.
એ ભાણે નહીં કે બાકી પડી હાલો બાપા.
હાલો બરકે હો.
હાલો હાલો.
અમારે મહેન્દ્ર મેડમ.
હાલો ઓય બરકા તમને બધાને.
મારે મેડમ બરોબર છે.
હાલો ઓય તો તમને બરકા બપોરા કરવા.
રોટલા ખવાય જાય, રોટલા ખવાય જાય.
હાલો બધા.
હાલો બાપા હાલો.
હાલમાં ખાવા માં એ હા હાલ તો અમે બપોરે કરી લઈએ.
હા
હાલો બાય બાય, આપણે રૂંઢે મળશું. આગળ રખાઈ પેન હોય હું ચાર પાંચ વાગે ઉઠું. હાલો બાય બાય.
હા બસ. હાલો તો જો બપોર પછીને વાગે ગયા પાંચ અને મારે દરવો બાજરો ડબલા પડ્યા ને બેલામાંથી ભરવાનું છે. એ કાંઈથી નહીં ખુલે, હું ઝારવો ખોલેલા. ભીહું રાડ્યું રાડ થયું. એવું ઘંટીમાં નાખવાનું છે. હુકવો ને તાજ એક મણ યાદ જ ન આવ્યું, મોડું થઈ ગયું અને અટાણ વાગે ગયા પાંચ. એટલે કંઈ હુકવવા જેવું ન હોય. ઓલો જોઈ કરકડિયો ભૂર નહોતા ઘરમાં અહીં દેર્યો તો બપોરી તેમ કે જરાક સાફ કરી નાખા. જો આવી ભૂકી નીકળે. જો હું કે જરાક આ લોટ જામે ગયું ને સાફ કરી નાખા, બસ પાછી દરેને તે કરી, કેમ કે પાછા ઘઉં દરવાના છે બાજરાના ગારામાં. થોડોક એક દરવો મારે ત્યાં. જો થઈ ગઈ સાલું નાખી દે. વાલોનો વેલો જોવો આ પૂગે આવ્યો. આ જતા દોરડામાં અટવાઈ જાય, ફાલઈ લઈ ગયો આમાં. હા કેવો થઈ ગયો હમણાં તો. હાલો તો જો મારે વિડીયો અપલોડ થઈ ગયો અને હેને લાગે હે ટાઈટ, મેં સ્વેટર તો પહેર્યું તોય પણ ટાઈટ લાગે. તો હાલો એવું જઈએ હેઠે. જો પીસું ચડ્યું કબૂતરનું.
પવન ઉડે. હાલો તો જો મારે ફોલવાના હે વટાણા અને ફોલવા માંડ્યા કે કે આગળી પછી સો થઈ જાય. જો ફોલવાના છે વટાણા, વટાણા ટમેટાનું શાક બનાવવાનું છે. મેં દેખાડ્યું હતું બપોરે. ચાલો વટાણા ફોલે લઈએ. હાલો તો જો કેટલા વાગ્યા, સાડા આઠ થયા છે અને અમ્મી ખાવા બેસવાની તૈયારી કરે ને ભગતની લાગી ફૂલ ભૂખ. તી જોવો હારવા માંડ્યું અત્યારે, નકર તો મણી કહે કે હાલ તું હાલ તું હાલ, પણ અત્યારે જલ્દી જલ્દી હારવા માંડ્યો કે લાગી ભૂખ ફૂલ. ને હાલો એવું ખાઈ લઈએ અમ્મી પણ. ધાણા વગરનું વટાણા બટેટા ટમેટાનું શાક ને અમારું આ ધાણાવાળું કઈ ધાણા વગરના શાક ખાવાની કેવી મજા આવે.
હમ દુનિયાની.
આમાં છે ગરમ ગરમ રોટલી. તો હાલો બધા વ્યારા કરવા. ને ભગત એક મણી ધમકી આપે કાલેથી કે માઇક લેવાના છે, માઇક વગર વિડીયો નથી ઉતારવાનો. એની પર વાત હાચી છે કે અમે કીધું ને માઇક વગર જ વિડીયો ઉતારીએ. માઇક તે છે જ અમારા પાસે, પણ થોડાક દી ઓલું કર્યું હતું, પણ સવારમાં જલ્દી જલ્દી કામ લેવા હોય એટલે પછી નીકળે જઈએ. ને કાલેથી તે જો માઇક રાખ્યું ને એ સ્ટીક તે આ શીખીશું. જો બોલવાનું ગોટાળા, એવું નથી કે મારા ફોનને આપે છે બોલવાનું ગોટાળા થાય. ઇન્દિન તો ફોન ન હોય ને તો પણ બોલવામાં ગોટાળા કરા.
હાલો, અમે વ્યાળો પાણી કરી લીધા અને મંજુ ગઈ ઠામ ધોવા, એટલે ભાગે બી ઠામ ધોવાની તા. હું કરતો તો વિડીયો એડિટિંગ થેકો મારતા, કંઈ બહુ વાર નથી લાગતી કાંઈ ક્યાંય છે કાપવું બાપવું નથી પડતું એ બહુ તા કાંઈ ગયા એડિટિંગ. એ રોહણ પોતું ફેરવતી લાગે આવે તો થયું, પણ આવી છે નહીં ઘડીક ખમી. હાલો તો આપણે આ વિડીયો સમાપ્ત કરી દઈએ. આપણે સવારે મળીશું નિરાંતે હો. હાલો, બાય બાય.